જય માતાજી મિત્રો, આજે આવ્યો છો ચલવા ગામમાં.
જય માતાજી મિત્રો, આજે જવાનું છે. પેટી બેટી બધું તૈયાર કરી નાખ્યું. કયા ગામ જવાનું છે નક્કી નહીં કર્યું. પહેલાં જ ચાની હોટલ ઉપર ત્યાં જઈને નાસ્તો બાસ્તો કરીશું, ચા બા પીને પછી વિચારશું અને તમને જણાવશું કે કયા ગામ જવું છે અને કયા ગામનો વ્લોગ છે આજનો. એ જોવા માટે આ વિડીયોના અંદર બનાવી રહેજો અને વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો, આજે હું આવી ગયો છું ધોળાસણ ગામમાં. ધોળાસણ ગામ અડધું વીચ ફરી રહી ગયું. નક્કી બી થઈ ગયું, પહોંચી બી ગયો ગામડે. ધોળાસણ ગામમાં આવી ગયો છું. ધોળાસણ ગામમાં અડધું ગામ ફરી રહ્યો છું અને અડધું બાકી રહી ગયું છે. તો કરીને જય માતાજી મિત્રો, ગામ પતી ગયું. ધોળાસણ ગામમાં વેચાણ પતી ગયું છે, એટલે હવે જઉં છું બીજા ગામડે. અને ગામનો નજારો જો, તળાવ, મંદિર અને શાંતિ. ગામ જેવી સિટીમાં મજા નહીં. હું ગામમાં વેચવા જઈને વિડીયો ઉતારું છું મારું બ્લોગ, તો ગામના લોકો એમ કહે છે કે આ કાન ઈંધોર શું કરે છે? એ લોકોને જે કહેવું એ કહે, પણ મને મારા મહેનત ઉપર વિશ્વાસ છે કે એક દિવસ એ જ લોકો મારા જોડે કાન વીંધવાના મહાલે મારા વિડીયોમાં આવવા માટે તરસે છે. શું કહેવું તમારું? જય માતાજી. જય માતાજી મિત્રો, આજે આવ્યો છો ચલવા ગામમાં. રોજ ગામડે ગામડે જઉં છું, નવા નવા ગામડે, અને આ છે મારો ધંધો ખુદનો. બતાવો ભાઈ, આજનો વ્લોગ અહીં પૂરો કરું છું. અને આ વ્લોગ ચલવા ગામમાં ગયો હતો એટલે ધંધો કરીને આવ્યો અને વ્લોગે પતી ગયો. કાલે ફરી મળીશું નવા વ્લોગ અને નવા ગામ સાથે. મારા વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો ત્યારે, જય માતાજી. તો કેમ છો મિત્રો? આજના વિડીયોની અંદર વાત કરવાનો છું કે ગામડે ગામડે જઈને હું મારો કાન નાક વીંધવાનો ધંધો કરું છું અને કાન નાક વીંધવાના બ્લોગના અંદર એટલું બધું હસવા જેવું અને જાણવા જેવું કે હું કેવી મહેનત કરું છું અને શું શું બતાવું છું વિડીયોમાં. તમને જોવાની બહુ મજા આવે, પણ હું નથી બતાવી શકતો, એનું કોઈ કારણ છે.
મારું એક ટાર્ગેટ રાખેલું છે કે 1000 સબસ્ક્રાઈબર અને 4000 વોચ ટાઈમ ઘંટા પૂરો થઈ જાય તો પછી આપણે આખો ફૂલ વિડીયો બનાવવાનો છે, જે તમને જોવાની મજા આવશે. ત્યાં સુધી મને ફૂલ સપોર્ટ કરજો અને મારે 1000 સબસ્ક્રાઈબર અને 4000 વોચ ટાઈમ પૂરો કરાવજો. જય માતાજી.